તો જય માતાજી મિત્રો, welcome to my YouTube channel again.
All clear.
આપણે આવી ગયા છીએ એક નવી વિડીયો લઈને, તો તમારું સ્વાગત છે. ભાઈ, આરું ગુજરાતી અને ઇંગ્લિશ બંનેમાં કેમ બોલા છો? હા, ચલો, તો હવે આપણે ગયા છીએ મિલ પર અને અમારા ભાઈએ કરી છે લેટ લેન્ડિંગ કરી છે. અમે સીઢા પર પડ્યા છીએ, દેખો, તમે જોઈ શકો છો. અને ગન, અરે ક્યાંય બી પડીએ ને તો ગન ના જ મળે, મને ફિક્સ જ હોય.
Got a gun.
ઓકે, એક નોક, જો કે એને નોક ના કહી શકાય અને કિલ ચોરી કહેવાય, જે મેં કરી છે. એક્સેપ્ટેડ કરી છે, કરી છે. તો શું કરવાનું હવે? ખુદથી તો કિલ થતા છે નહીં, તો પછી ચોરી જ કરવી પડે ને.
I need equipment.
ચોરી વૈસે બી કિલ ચોરી કરવા કંઈ ખોટી વાત નથી, કરતા રહેવાના જિંદગીમાં ચોરી તો કિલ. એમ બી આપણે એક ગેમ રમીએ છીએ, હવે એમાં બધા કિલ આપણા પર્સનલ તો હોય ના, ચોરી તો કરવા જ પડે, તો કરવાના ચોરી. અરે રે રે, ચાર નંબરને પડી, કંઈક પડી છે. એનિમી, એનિમી કાં છે, કાં છે? અરે રે રે, ક્યાં ગયો? હાવ ગધેડો દેખાતો નહીં. ભાઈ, આ લોકો જાય છે, કંઈક તો જાય છે, રસ્તો મારે છે, પણ શું કરે છે દેખાતું નહીં મને. કાંઈ દેખાતું કેમ નથી? મારે ઉપર આવવું પડશે અહીંયા જોવા માટે આ લોકો. અરે વાહ, અહીંયા તો બધું પતી ગયું. લોકોની લેટ લેન્ડિંગ થાય છે, અમારી તો લેટ એન્ટ્રી થાય. વાહ, સરસ. હવે આપણે જઈએ છીએ પીક બાજુ. આ પીકનું જે આ ઘર છે ને, અહીંયા હું જ્યારે બી આવું ને તો એનિમી હોય છે જ, બટ ખબર નહીં આ ફેર કેમ નહોતો. વિડીયો ચાલે છે ને એટલે બિચારા બી ગયા હશે. શું બોલા છું હે? મારે કોઈ કોમ્બો ફિક્સ નથી ગનનો, મને જે બી ગન મળે એ મેં ઉઠાઈ લઉં છું ઓર મેં એ ચલાવું છું. સો તમે લોકો એવું ના વિચારતા કે હું ટ્રીક ગન ચલાવું છું. નો નો, મને જે બી મળે એ હું ચલાવું છું અને મને કંઈ ફરક જ નહીં પડતો. અહીંયા તો ડાઉન કરી દીધો છે આ લોકોએ, તો પતી બી ગયું અહીંયા તો બધું. વો ગ્રેટ. તો અને અરે રે રે, નંબર એક, નંબર એક જોડે એનિમી, એનિમી, એનિમી. ચલો આપણે જઈએ. અરે મારો ઉસકો, મારો. અરે યાર, ninety six plus fifty six damage, but I don't think kill આપણો હશે, કેમ કે ઓબ્વિયસલી ટીમમેટ્સ જ એવા છે જે કિલ ખાતામાં આવવા જ નથી દેતા. દેખ્યું ને, ખબર જ હોય આવું જ થવાનું છે આપણા જોડે, તો આવું જ થાય છે. એક એક એવા એન્ટિક આઈટમો ભેગી કરી છે ને, કિલ માટે તો કંઈ બી કરશે એમ.
કંઈ ગમે ત્યાંથી આવી જશે, કિલ કિલ કિલ, શું કરવાનું પણ. <laughs> અને અહીંયા એનિમી તો મળતા નહીં. આ નંબર એક શું કરે છે ખબર નહીં. અરે રે રે, નંબર ચાર શું કરે છે? બધા રખડે છે તો હું બી રખડું છું. લૂંટ તો મારે કરવી જ પડે. દેખો, લૂંટને મારે કેવું ફિક્સ છે, લાસ્ટ ઝોન હોય ને, Last zone, ત્યારે બી હું લૂંટ કરીશ.
I need equipment.
મેં કશું નહીં જોવું, એનિમી બી નહીં જોવું, કશું જ નહીં જોવું, મેં બસ લૂંટ કરીશ, લૂંટ જ કરીશ. મેં એક એવી આ નુબડી પ્રજાતિનો કીડો છે ને મારા અંદર લૂંટ કરવાનો. એનિમી, અરે યાર, કેમનું થયું? હારો ગધેડીનો જોડે હતો, દેખાયો નહીં મને. હું આવી ત્યારે હતો નહીં, પણ છટારો ભંગાર્યો,
It's cool.
શું કરવાનું એનું?
It's cool.
ચલો, આપણે બીજી વાર ભીમાશક્તિ પર આવી ગયા છીએ અને ઝોન બહુ જ નાનો છે. આપણી પાસે ગન ગનના નામ પર માત્ર પી નાઇન્ટીન છે, જે મને ચલાવતા આવડતી જ નથી. તમારા લોકોને ખબર જ હશે, કેમ કે તમે આગલી મેચમાં મારી પ્લેઇંગ જોઈને જ આવ્યા છો, તો yeah, you know that. So હવે એક લોંગમાં શોધવી પડશે સારી, અને હવે એઆરએમઓ લઈ લઈએ because obviously extra stock તો બનતા હૈ. હમ હવે અમુક છોકરાને ખબર પડી હશે કે એમનું કેમ કપાયું.
ભરોસે
नहीं, इतना सच नहीं बोलना था. હવે યાર, મેં ગ્લુ વહેલા નાખ્યું તું, લેટ પડ્યું એટલે મેં નોક થઈ ગયું. આવું ના ચાલે યાર. જોતા લોકો કેટલા નજીક નજીક છે તો બી નહીં આવતા, બરેલાઓ. સારું નહીં થાય એમનું. અરે, અને ફોર કિલ, ગ્રેટ. और यहाँ पे ऊपर वाले का किल चोरी होता हुआ, यहाँ पे down, knock,
Takedown. Go for the arsenal.
Kill.
Unstoppable!
તો અરે, ઓલી સાઈડ બી છે, આ બાજુ બી છે. હારાઓ ગરબા રમતા હોય એમ બધી બાજુ ગોળ ગોળ થઈ ગયા છે, પણ કરવાનું જ શું?
Enemy spotted.
પેલો બી નોક થઈ ગયું છે.
Follow me.
હવે એને બી આ નહીં જાય because obviously garba રમે છે બંદા. ચારે બાજુ જોયા ને તમે. આપણો નંબર ત્રણ જાય છે રિવાઈવ કરવા માટે. સારા દિલનો પ્રાણી લાગે છે આ. ઓકે, રિવાઈવ કરશે હવે, રિવાઈવ. હવે આ મારી ઈચ્છા તો મારે મારી જ લૂંટ પાછી જોઈએ છે, એટલે હું તો ત્યાં જ જઈશ, દીપ જોડે જ. તો ચલો ત્યાં જઈએ. અને એ રહ્યો એમ કહે છે કે વુડકીપર બી છે ત્યાં, તો વુડકીપર બી લઈ લઈએ. વુડકીપર, આ તો યાર બીજી કોણ છે? વુડકીપર ક્યાં છે? હા, જુઠ્ઠો કીધો મને. હમણાં કહેતો તો જોડે હતો ને, તો સંભળાયું તમને? નહીં સંભળાયું, પણ મને સંભળાયું કે વુડકીપર છે ઉપર, પણ વુડકીપર છે જ નહીં. અરે વાહ, મિલ ગઈ કીપર.
તો અબ મેક ગુડ. આ થર્ડ ટાઈમ રિવાઈવ થઈ નહીં હું ત્રીજી વાર.
और नंबर फंसोती मत करे।
સારું થાય આ લોકો મને સ્કોડમાં રમાડે છે, બાકી તો રમાડે બી ના.
इनिशिएट करने वाला काम मत करो तो।
અહીંયા એનિમી પડ્યો છે, અહીંયા એનિમી. ફોન વાઇબ્રેટ થાય છે, કહાં પે હૈ, કહાં પે, કહાં પે. નંબર ત્રણને તો જો, હારો એ આ રહ્યો, બેહી રહ્યો છે, બેહી રહ્યો છે.
Double takedown.
હવે મજા આવી શાંતિથી. પછી ખૂણામાં કેવો ચોંટી રહ્યો હતો ભૂખડો, કેવો માર્યો હરો હરામી. હવે શું કરવાનું છે? બાર જ જણા લાગે છે.
भाई मैं जल्दी आओ, जल्दी आओ, मैं बच जाऊंगा, बच जाऊंगा, जल्दी आओ।
બુૈયા થવું જોઈએ આ ગેમમાં તો, બુૈયા જ જોઈએ છે, બીજી કંઈ વાત નહીં.
वो भी मर गया, मैं भी मर गया, जल्दी आओ।
હવે આપણે ઉલાને રિવાઈવ કરવા જાઉં છું હું. ઓહો, મેરે સે તેજ તો એક આગે ભી નીકળ ગયા.
Good job.
હારો આ પાછળ હતો મારાથી તો આગળ કેમ ના આવી ગયું? એવું શું કરે રહ્યો? સ્કેટિંગ તો એનું નહીં આવે પગમાં જોવા દો.
Thanks.
ના ના ના, સ્કેટિંગ તો નથી કર્યા. તો ખબર નહીં આટલું ફાસ્ટ ફાસ્ટ કેમ આવ્યો, પણ હું આગળ હતી નાથી. અરે એનિમી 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 ઉસકો પડી. અરે આરા આગળ આવી ગયો હારો છટારો. આ લીધે જ મને ના દેખાયો ઉલો. હા નહીં તો આ શું કરું છું? Enemy enemy. અરે યાર, આ ઓલો છુપાઈ ગયો પથ્થર પાછળ, દેખાત નથી મને. આ લોકો શું કરે છે? રાઉન્ડ ફરીને જાય છે એવું લાગે છે. હું બી જાઉં જાઉં કે ના જાઉં, મને તો ખબર નથી પડતી. એક તો પછી મને છે ને એકદમથી રશ કરતા ના ફાવે, લોંગ રેન્જમાં કિલ કરતાય ના ફાવે. મને તો એ જ ખબર નથી પડતી કે મેં યુટ્યુબ ચેનલ જ કેમ ખોલી છે. મેં થોડી you know દિમાગ સે હટેલી ટાઈપ કી લડકી યુટ્યુબ ચેનલ ખોલી બેઠી છે as a being a noob player. <laughs> But it's okay યાર, કોઈ શીખ કે નહીં આતા. જેમ જેમ રમીશ એમ આવડી જશે, don't worry. તમે લોકો જોતા રહેજો આપણો નૂબ ટુ પ્રોનો સફર. તો તમે મારા શું કહેવાય, આપણે સાથીદારો છો. તમે મારા નૂબથી પ્રો બનવાના સફરના સાથીદારો છો તમે બધા જ. અહીંયા એક એનિમી હતો, ખબર આપણે નીચેથી જોયો તો, તમે લોકો જોયો તો અહીંયા જ છે, દેખ્યું ક્યારનો ઊભો રહ્યો છે. I think એની ટીમનો લાસ્ટ હોવો જોઈએ, તો ટીમ વાઇપ આઉટ. હવે રહ્યો એક જ એનિમી રહ્યો છે, એક જ, એક જ, એક જ, એક જ, એક જ. બુયા ફાઇનલી. ચલો આપણા ખાતામાં છે, મને તો તો ક્લિયર જ દેખાય છે. તો ક્યાં ભૈયા હો જાયગા, હો જાયગા.
Thanks.
અરે પેલો જો તો કિલનો ભૂખડો પણ મેટકિટ બી નહીં કરતો, મારે કરવી પડે છે. હરો ભૂખો દેખો દેખો, લોકો એનિમીને મારે છે, હું મારા જે હેલ્પ કરું છું પેલાની, મતલબ કુછ કુછ ભી. શું થઈ રહ્યું છે? ઓકે, પ્લસ કેટલું થયું?
Mm, twenty-six. Okay, good. Okay, goodbye.